Shrinathji બાવા કી જય. હારે પેલું દૂર દૂરથી દેખાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. પેલું દૂર દૂરથી દેખાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. હું તો મંદિરીએ જઈ ઊભી રહી, ત્યાં તો શ્રીજીની ઝાંખી થાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. ત્યાં તો વૈષ્ણવની ભીડ ભરાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. હું તો જલઘરમાં જઈ ઊભી રહી, ત્યાં તો જારીજી સુંદર સોહાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. મારા શ્રીજીને જારીજી ધરાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. હું તો ફૂલ ઘરમાં જઈ ઊભી રહી, ત્યાં તો માલાજી સુંદર સોહાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. મારા શ્રીજીને માલાજી ધરાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. હું તો દૂધ ઘરમાં જઈ ઊભી રહી, ત્યાં તો સુંદર સામગ્રી સોહાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. મારા શ્રીજીને સામગ્રી ધરાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. હું તો સામગ્રી ઘરમાં જઈ ઊભી, ત્યાં તો વિધ વિધ સામગ્રી સોહાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. ત્યાં તો છપ્પન ભોગ ધરાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. છપ્પર નીચે બિરાજે મારો વાલો, ત્યાં તો સપ્તરંગી ધજા સોહાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. ધજા ફર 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 લહેરાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. ત્યાં તો ઝાપટિયાની ઝાપટ વાગે, તો એ વૈષ્ણવો દોડી દોડી જાય મારા શ્રીજી બાવાનું મંદિરિયું. મારા શ્રીજીની ઝાંખી થાય, મારા શ્રીજી બાવાનું મંદિરિયું. હું તો વૈષ્ણવ મંડળમાં જઈ ઊભી, ત્યાં તો ભજન કીર્તન થાય, મારા શ્રીજી બાવાનું મંદિરિયું. ત્યાં તો કીર્તનની રમઝટ થાય, મારા શ્રીજી બાવાનું મંદિરિયું. પેલું દૂર દૂરથી દેખાય, મારા શ્રીજી બાવાનું મંદિરિયું. બોલો Shrinathji બાવા કી જય.